નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. આદિવાસી સમાજ તાપી દ્વારા નંદુરબારમાં આદિવાસી યુવાનની હત્યા કરનારને ફાંસીની સજા મળે તેવી માંગણી સાથે તાપી કલેક્ટરને આવેદન. નંદુરબાર ખાતે સિંધુ કોલોનીમાં આદિવાસી યુવાનને અન્ય જ્ઞાતિના ઈસમે ચપ્પુના ઘા મારી ઈજા પહોંચાડી હતી, જેની સુરત ખાતે સારવાર દરમિયાન મોત થયું હતું, જેથી આદિવાસી સમાજમાં આક્રોશ વ્યાપેલ છે અને જિલ્લામાં અનેક જગ્યામાં આદિવાસી સમાજના લોકો પર અત્યાચાર થઈ રહ્યો છે. તે બાબતોને લઈ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા તાપી જિલ્લા કલેક્ટરને આવેદન આપી સખત સજા મળે અને આદિવાસી સમાજના લોકોને ન્યાય અપાવવા અપીલ કરી હતી.
આદિવાસી સમાજ તાપી દ્વારા આજે તાપી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કારણ કે બાજુનો જ રાજ્ય મહારાષ્ટ્ર અને નંદુરબાર જિલ્લામાં જય વળવી નામના એક આદિવાસી યુવાન કે જે યુવાનોનો પ્રેરણા સ્ત્રોત હતો, આદિવાસી સમાજ માટે લડતા હતા, આદિવાસી સમાજનો અવાજ હતો, એને એક બિન આદિવાસીએ દિન દહાડે પોલીસની હાજરીમાં ચપ્પુ મારીને એની હત્યા કરવામાં આવી. તાપી જિલ્લા આદિવાસી સમાજ એને સખત શબ્દોમાં વખોડે છે અને એની સાથે સાથે જ તાપી જિલ્લામાં પણ શાંતિ બની રહે અને તાપી જિલ્લામાં પણ આવા બનાવ ન બને અને જે યુવાનો સમાજ માટે લડે છે, સમાજ માટે બોલે છે, તો હજુ પણ હજુ બોલે અને એમનામાં પણ ડર ન બેસે એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. પાછલા દિવસોમાં જોઈએ તો કુકરમુંડામાં પણ એક આદિવાસી યુવાનને નગ્ન કરીને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો. હમણાંની જ ઘટના છે, કપડબંધમાં રાત્રિના સમયે વનકર્મીઓ વર્દી વગર સાડા નવ વાગે ઘૂસ્યા હતા, બે મહિલાઓ હતી ત્યારે. એટલે કે આદિવાસી વિસ્તારમાં આ તંત્ર દ્વારા હવે ધીમે ધીમે આદિવાસી સમાજના યુવાનો અને આદિવાસી સમાજના લોકો જે સમાજ માટે બોલે છે એને દબાવવાની કોશિશ થઈ રહી છે. સાતકાશીની ઘટના હોય જેમાં પણ આદિવાસી સમાજના લોકો પર એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ છોડ્યા હતા, એના માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને તાપી જિલ્લામાં શાંતિ બની રહે એના માટે તંત્ર પણ લોકો સાથે હળી મળીને રહે અને લોકોને અન્યાય ન કરે, ત્રાસ ન આપે એ માટેની રજૂઆત કરવા માટે આવ્યા હતા.